ચાલો, આજે આપણે સરસ મજાની રમત રમવાની છે. રમતા રમતા ભણવાનું છે, બરાબર? જો, અહીંયા શ્રુતિબેન છે, માહીબેન છે, ભવ્યાબેન છે અને અભિભાઈ છે, બરાબર? હવે જો, બધા પાસે એક એક મૂળાક્ષર છે, ગ, મ, ન અને જ, બરાબર? બધા પાસે એક એક મૂળાક્ષર છે. હવે હું અહીંથી ખંજરી વગાડીશ, તમારે રાઉન્ડ ફરવાનું છે, બરાબર? ગોળ ફરવાનું છે. ખંજરી બંધ થાય, હું જે મૂળાક્ષર બોલું ને એને તમારે અટકી લેવાનું છે, બરાબર? પકડી લેવાના છે. સમજાઈ ગયું બધાને? ચાલો, સ્ટાર્ટ કરીએ. ગ, ગણપતિનો ગ. સરસ. જ, જમરૂકનો જ. સરસ, પકડી લેવાનું છે, યસ. મ, મરચાનો મ. સરસ. નગારાનો ન. સરસ. મ, મરચાનો મ. સરસ.